કે Hanuman Chalisa ની રચના કઈ રીતે થઈ?
સૌને ખબર છે કે તુલસીજી દ્વારા Hanuman Chalisa રામચરિત માનસનું સર્જન થયું છે, પણ સ્ટોરીમાં પણ ઘણા બધા ભેદભાવો લોકોને મળે છે. પણ સૌથી પોપ્યુલર સ્ટોરી જો કહેવામાં આવે તો એ કે જ્યારે તુલસીદાસજીનું નામ એટલું મોખરે હતું અને રામચરિત માનસનું સર્જન થઈ ચૂક્યું હતું અને લોકો એમને એવી રીતે જોતા હતા કે હનુમાનજીના અવતાર છે, કે એમની પાસે પણ શક્તિઓ છે, કે એમના આશીર્વાદ દ્વારા એક મૃત વ્યક્તિ જીવિત થઈ જાય છે. અને આવી વાયકાઓ ફેલાતા જે આજે પણ આપણે જોઈએ છે કે આ અમુક વાયકાઓ સીધી ફેલાઈ જાય રાતોરાત. તો તુલસીજી માટે એવું કહેવામાં આવતું કે એમની પાસે એ શક્તિ છે અને એ એમણે રામાયણ લખી છે. તો એ સમયમાં જે રાજ કરતા હતા અકબર, એમણે એમને બોલાવ્યા અને એમણે કહ્યું કે તમે જેમ પ્રભુ રામ ઉપર લખ્યું છે એવી રીતે તમે મારા ઉપર લખો. અને ત્યારે તુલસીજીએ એમને એવી રજૂઆત કરી કે હું તો મારા પ્રભુનું જ નામ લઉં છું, હું કોઈ નથી. અને આપણને જાણીને નવાઈ લાગશે કે રામચરિત માનસની અંદર જ્યારે અત્યારના મોડર્ન ગીતોમાં તમને ખબર છે રેપરો પોતાનું નામ એડ કરે, એવી રીતે વર્ષોથી મીરાબાઈ, નરસિંહ મહેતા, આપણે જો બધાએ પોતાના નામો વણી લીધા છે. તો તુલસીદાસજી પોતાને જડમતી, મતિમંદ એટલે બુદ્ધિ વગરના આવું કે એવા વ્યક્તિને જ્યારે આવું કહેવામાં આવ્યું કે તમે મારા ઉપર લખો, ત્યારે એમણે સહજ ના પાડી કે હું આ માટે નથી, હું તો મારા પ્રભુના આનંદ માટે અને મારા આનંદ માટે મેં આ સર્જન કર્યું છે. એટલે એ વખતના સંવાદમાં ગુસ્સે થવાના કારણે એમને જેલ કેદ કરી દેવામાં આવે છે. આ સૌથી પોપ્યુલર વાયકા છે કે એ જ્યારે જેલમાં હોય છે, એમને કેદ કરેલા છે, એ સમયે તુલસીદાસજી Hanuman Chalisa નું સર્જન કરે છે અને ત્યારે એ હનુમાનજીને યાદ કરે છે, કેમ કે પ્રભુના પણ કષ્ટો કોણે હર્યા? હનુમાનજીએ. તો એ સમયે જ્યારે એ લખી રહ્યા છે ત્યારે એમનો ભાવ હનુમાનજી પ્રત્યે છે અને એમને એની જે પણ પીડા છે, દુઃખ છે, તેમાંથી મુક્તિ કરવા માટે. અને આ સર્જન જ્યારે પૂર્ણ થાય છે ત્યારે એવું કહેવામાં આવે છે કે રાજમહેલમાં અથવા એ રાજ્યમાં વાંદરાઓનો મારો થાય છે, અટેક થાય છે. અચાનકથી એટલા બધા વાંદરાઓ આવી જાય છે કે એક વાયકામાં એવું છે કે ભાઈ રાજ્યમાં માર્કેટમાં એટલા વાંદરાઓ આવી જાય છે કે વેપાર નથી થઈ શકો, લોકો બહાર નથી આવી શકતા, એટલે લોકો રાજા પાસે ફરિયાદ લઈને આવે છે. એક વાર્તામાં એવું કહેવામાં આવે છે કે મહેલની અંદર વાંદરાઓ ઘૂસી જાય છે અને ઉહાપોહ કરી બેસે છે. અને આ સમયે જ્યારે અકબર એમના પીર ફકીરને બોલાવે છે આ થવા પાછળનું કારણ, ત્યારે એમના ફકીર જે પણ એ હોય છે તે એમને કહે છે કે તે લાસ્ટ દિવસોમાં એવું કંઈ, એટલે એ વર્ણનમાં ત્યારે વાત આવે છે કે આવી રીતે એક પ્રભુ રામના જે પણ વર્ણન કરીને રામચરિત માનસ જેમણે લખ્યું એમને મેં કેદ કર્યા છે. એટલે એમણે કીધું કે તમે આને મુક્ત કરી દો. એટલે આ એક આખી એક ઘટના છે જ્યાં તુલસીદાસજી દ્વારા Hanuman Chalisa નું સર્જન થાય છે અને આપણે બધા આજે પણ એના દ્વારા આનંદ, આપણા દુઃખો દૂર થાય છે અને પ્રાપ્તિ કરીએ છીએ.
હનુમાનજીને એક ચિરંજીવી તરીકે ગણવામાં આવે છે, બરાબર? તો ટોટલ 7 ચિરંજીવી છે, તો એ કયા કયા છે?
જે 7 ચિરંજીવો આપણને શાસ્ત્રમાંથી મળે છે તેમાં રાજા બલિ, કૃપાચાર્ય, વેદવ્યાસજી, હનુમાનજી, વિભીષણજી, પરશુરામજી અને જે સાતમા છે એ અશ્વત્થામા.
હનુમાનજીને ચિરંજીવીનું વરદાન ક્યારે મળ્યું એ મારે જાણવું છે, કારણ કે મેં 2-3 સ્ટોરી સાંભળી છે. એમાંથી એક સ્ટોરી એવી છે કે જ્યારે રામ ભગવાન આ લોક છોડીને જતા હતા અને ત્યારે રામ ભગવાને એમને કહ્યું, એટલે એક સ્ટોરી એ છે. સેકન્ડ એ છે કે જ્યારે સીતા માતા પાસે સંદેશો લઈને હનુમાનજી જાય છે ત્યારે સીતા માતા એને અજર અમરનું એક વરદાન આપે છે.
જી,
અને એક થર્ડ સ્ટોરી પણ મેં સાંભળી છે કે જેની અંદર જ્યારે હનુમાનજી સૂર્યને ગળવા માટે જાય છે અને પછી પાછા આવે છે, બધા દેવો પોતપોતાની શક્તિ આપે છે, ત્યારે I think Brahmaji એમને અમરત્વનું એક વરદાન આપ્યું હતું.
વરદાન આપે છે.
મેં આ 3 સ્ટોરી સાંભળી છે, એટલે તમારા મતે કઈ સાચી છે?
You are absolutely right. એટલે હવે કોઈ આપણને આશીર્વાદ આપે, તમારા મમ્મી તમને આશીર્વાદ આપે, પિતાજી આશીર્વાદ આપે અને ગુરુ આશીર્વાદ આપે, અને ત્રણેય તમને તમારી સિદ્ધિ અને સફળતાના આશીર્વાદ આપે, તો તમે કેવી રીતે નક્કી કરશો કે કોના આશીર્વાદથી તમને મળી? બટ હા, અલગ અલગ કહેવામાં આવે છે, પણ માનસની અંદર પણ આ મળે છે આપણને કે જ્યાં આ ઉલ્લેખ થાય છે કે સીતા માતા એમને અજર અમર ચોપાઈ છે, એમનો વરદાન આપે છે, અષ્ટસિદ્ધિ નવનિધિ એમને વરદાન સ્વરૂપે આપે છે. એટલે ટેકનિકલી આ ત્રણે ત્રણ સાચી છે અને આ મારા અધ્યયન પ્રમાણે કે આનો ઉલ્લેખ થયેલો છે અને ત્રણેય દ્વારા એમને પણ હા, હું મારો પ્રેમ રામ પ્રત્યે છે એટલે હું એવું ચોક્કસ કહીશ કે જ્યારે રામજી એમ કહે છે કે એમનો જવાનો સમય આવે છે અને ત્યારે એ હનુમાનજીને એમ કહે છે કે તમારે અહીંયા રહીને જ્યાં સુધી રામનું નામ રહેશે ત્યાં સુધી તમારે લોકોની સેવા કરવી પડશે અથવા કરવાની છે. એક આદેશ સ્વરૂપે જ્યારે લેવામાં આવે છે ને, બાકીના બે લોકો વરદાન આપ્યા પણ એ જરૂરી નથી કે એ ફોલો, પણ પ્રભુ રામનું જ્યારે આદેશ છે ત્યારે હનુમાનજી માટે એનું ધ્યેય બની જાય છે. એટલે I think કે રામ ભગવાન આપણે લઈ શકીએ વધારે પ્રખર આન્સર તરીકે.
ઓકે, તમે જે 2 વર્ષથી Hanuman Chalisa ઉપર રિસર્ચ કરો છો, રાઈટ, તો એમાં કોઈ એવી વાત તમને જાણવા મળી કે જેનાથી આમ તમને તમારા હૃદય સ્પર્શી હોય કે તમે આમ શોક થઈ ગયા હોય, કહો કે આ એંગલ તો મેં ક્યારેય જોયો જ નહોતો?
હનુમાન ચાલીસાને આપણે બાળપણથી જોતા આવ્યા છે, લોકોને વાંચતા, મંદિરે જતા, શનિવારે, મંગળવારે અને રોજ પઠન થતા. તમે બસમાં હો, ટ્રેનમાં હો, ઘરમાં હો, બધી જ જગ્યાએ આપણે જોઈએ છે. મારો પર્સનલી કોઈ એવો હનુમાનજી સાથે અથવા Hanuman Chalisa સાથે લગભગ કહી શકાય કે એટલા વર્ષો પહેલાં કોઈ સંબંધ હતો નહીં. બટ જ્યારે આપણા જીવનમાં પીડાઓ, પ્રશ્નો, દુવિધાઓ આવે ત્યારે ભગવાનની એન્ટ્રી. આ કેમ કે ભગવાને આપણે કુંતી માતાએ કેમ કૃષ્ણ ભગવાનને કીધું હતું કે ભગવાન થોડીક પીડા અમને આપતા જજો અથવા આપતા રહેજો, જેથી અમે તમને ભૂલી ના જઈએ, એની જેવું છે. એટલે જ્યારે એ એન્ટર થઈ અને ત્યારે Hanuman Chalisa લાઈફમાં એન્ટર થયું ત્યારે મને પણ એમ થતું કે એવું તો શું એક Hanuman Chalisa 108 વખત બોલી લેશું, લોકો આપણને સજેસ્ટ કરે કે તમારે આપણ જે પણ કોઈ પ્રશ્ન છે એનું નિવારણ આવી જશે, પણ એ કરે છે શું એવું તો એમ. એટલે આપણે Hanuman Chalisa ગોખી લીધી, તમે એને મેં બંને ગોખી લીધી, બધા મોઢે બોલી પણ લે છે, પણ જ્યારે એના શબ્દોના અર્થમાં જઈએ છીએ આપણે, એની સાથે જોડાયેલા ભાવો ઉપર આપણે પ્રગટ થઈએ છીએ, ત્યારે આખું વિઝન અથવા એને જોવાનું દ્રશ્ય બદલાઈ જાય છે. જેમ કે એક નવપરિણીત જ્યારે એકબીજા સાથે જોડાવાનું નક્કી કરે છે, હે, ત્યારે એકબીજાને નથી ઓળખતા, પણ જેમ સમય જતો જાય છે, સમય જતો જાય છે, તેમ એકબીજાની એક ઓળખાણ થવાના કારણે ઘણા સંબંધો ગાઢ બનતા જાય અને ઘણા સંબંધો નથી ગાઢ બની શકતા. પણ આવી જ રીતે Hanuman Chalisa સાથે થયું કે જ્યારે ચોપાઈઓના એક એક વિશ્લેષણો ઉપર જ્યારે કામ કરવાનું શરૂ કર્યું ત્યારે આપણે હનુમાનજીને મોટા ભાગે શક્તિ સાથે જોડેલા છે, પણ આપણે બોલીએ છીએ શું? બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહી હરહુ કલેશ વિકાર. અચ્છા, તમને બલ બુદ્ધિ આપી દીધી તો પછી હરહુ કલેશ વિકાર શા માટે? આ એક મને જિજ્ઞાસાવશ પ્રશ્ન થયો કે જ્યારે તમને બલ બુદ્ધિની વિદ્યા ત્રણેય વસ્તુ તમારી પાસે છે તો બાકીની વસ્તુ તમે કરી શકો છો, તો પણ આપણે હનુમાન ચાલીસામાં એવી વિનંતી કરીએ હરહુ કલેશ વિકાર, કે ભગવાન અમારા કલેશ અને વિકારો લઈ લો. કેમ? એટલે આ ક્વેશ્ચનના આન્સરે મને મારો પર્સપેક્ટિવ આખો ચેન્જ કરી નાખ્યો Hanuman Chalisa પ્રત્યે. પછી એ સિવાય નાના ઇન્સિડન્ટ તમને આપું કે આવો ક્વેશ્ચન થાય કે તુમ મમ પ્રિય ભરત સંભાઈ, મને આવો ક્વેશ્ચન પૂછવામાં આવ્યો કે લક્ષ્મણ સંભાઈ કેમ નહીં? પછી સનકાદિક બ્રહ્માદિ મુનીષા નારદ સારદ સહિત અહિંસા. આવી રીતે જ્યારે મને ખબર પડવા માંડી કે અહિંસા ઇઝ શેષનાગ, એટલે કે શેષનાગ પણ તમારા વખાણ કરી રહ્યા છે. સનક, બ્રહ્મ, સરસ્વતી માતા, આ બધા નામો લેવા છે. સનકાદિક બ્રહ્માદિ મુનીષા, નારદજી, સારદ એટલે સરસ્વતી માતા, આ બધા લોકો તમારા વખાણ કરી રહ્યા છે. રાઈટ. પછી કુંચિત કેસા, વાંકડિયાવાળ. વાંકડિયાવાળ સાથે પણ એક બહુ બ્યુટીફુલ સ્ટોરી છે કે જે એની સાથે એસોસિએટ કરે છે. પણ જેમ જેમ આપણે એન્ટર થતા જઈએ ને શબ્દો સાથે, એના ભાવ સાથે, શબ્દ એક હોય શાબ્દિક અર્થ, એક હોય દાર્શનિક અર્થ, અને જ્યારે એમાં એન્ટર થઈએ ને ત્યારે આપણો ભાવ Hanuman Chalisa, હનુમાનજીના ચરિત્ર પ્રત્યે એક અલગ રીતે પ્રગટે છે. એટલે આ એક મારો ઓવરઓલ એક્સપિરિયન્સ રહ્યો છે આના અધ્યયન દરમિયાન. વધારે ડેપ્થમાં જઈ શકાયું છે ભાવમાં.